શહેરના માંજલપુર વિસ્તારમાં લક્ષ્મીનારાયણનું મંદિર હાલ અત્યારે તડામાર તૈયારીઓ ચાલી રહ્યું છે. રંગરોગાન થઈ રહ્યું છે, અલગ અલગ જગ્યા પર શણગારવામાં આવી રહ્યું છે. તેવામાં બરાનપુરા વિસ્તારમાં રહેતા વેંઢર સમાજના માસીબાઓ અત્રે ઉપસ્થિત થયા છે. પોતાના જીવન દરમિયાન કમાયેલી વસ્તુઓ, કમાયેલું દાન કરવા માટે પ્રભુબા માસીબા, કે જેઓ એજેડ છે, સિનિયર સિટીઝન કહેવાય, તેઓની વિશેષ ઉપસ્થિતિમાં જ તેઓ દ્વારા અહીંયા દાન આપવામાં આવી રહ્યું છે. સાથે જ આ અંતર્ગત વિશેષ માહિતી વેંઢર સમાજ એટલે કે માસીબા સમાજના પ્રમુખ જે છે તેઓએ વિશેષમાં આપી છે.
આજ રોજ મારા બરાનપુરાનો વેંઢર સમાજ આજે માં ભગવાન શ્રી લક્ષ્મીનારાયણના મંદિરે અને ભગવાનનું નવનિર્માણનું બાંધકામ કામ ચાલી રહ્યું છે. પણ અમારા Vadodara ના બરાનપુરાના પ્રભાવતી માસી સિનિયર સિટીઝન છે અને મારું નામ અંજુ માસી છે, અન્નુ માસી, ઉર્મિલાબા અમારા સમાજના સેવા કાર્યકર્તા અને કીર્તિ માસી, હર્ષિતા માસી. અમે આજ રોજ ભગવાનના મંદિરે 2,00,101 રૂપિયો અર્પણ કરીએ છીએ. બધાને જય માતાજી, જય શ્રીમનારાયણ.
હા, એક જ.
આઈ
હા, કીર્તિ આય.
લક્ષ્મીનારાયણ દેવની જય, સત્યનારાયણ દેવની જય, શ્રીમન્નારાયણ ભગવાનની જય. જય માતાજી, જય લક્ષ્મીનારાયણ. આજ રોજ માંજલપુર નિવાસસ્થાને ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ મંદિરે આજ મારા બરાનપુરાના માસીબા પધાર્યા છે અને અમારા સિનિયર સિટીઝન અમારા પ્રભુબા માસીબા છે, જે એમની જિંદગીની જે પણ થોડી ઘણી કમાણી હશે અને એમને એવું થયું કે મારે હવે એમની અવસ્થા થઈ ગઈ છે, એટલે એમને અમારા સમાજને એકત્રિત કરીને એવું કહ્યું કે મારી કંઈ પણ થોડી ઘણી કમાણી મેં ભેગી કરી છે, પૂંજી મૂડી જે કે આજ સુધી કોઈના દીકરા રમાડ્યા હોય કે કોઈના લગ્ન પ્રસંગનું, કોઈના વાસ્તુ પૂજનનું કે કોઈને દાન દક્ષિણા પ્રેમથી, પણ એ આપીને કોઈના દીકરાઓને આશીર્વાદ રૂપે અને અહીંયા અત્યારે ભગવાન લક્ષ્મીનારાયણનું મંદિરનું આયોજન અને નવનિર્માણ થઈ રહ્યું છે, રંગરોગન થઈ રહ્યું છે, બીજું અમુક નાનું મોટું કામ ચાલી રહ્યું છે. એટલે એમને એવું થયું કે ભગવાન લક્ષ્મીનારાયણના મંદિરે મને કંઈક આપવું છે, એટલે એમને જે યથાશક્તિ પ્રમાણે આજે દાન આપી રહ્યા છે. અને મારો સમાજ આજે ઉપસ્થિત છે, અહીંયા ટ્રસ્ટીઓ ઉપસ્થિત છે, મહારાજશ્રી ઉપસ્થિત છે અને Vadodara શહેરની જનતાને મારી એક આવી નમ્ર વિનંતી છે કે આવા સતયુગ જેવા ભગવાન અને ભગવાન લક્ષ્મીનારાયણ જો બિરાજમાન હોય માંજલપુર, અને હરેકને જે મળે પણ દાન દક્ષિણા અત્યારે જીર્ણોદ્ધાર ચાલી રહ્યો છે. જય માતાજી, જય હિન્દ. બોલો લક્ષ્મીનારાયણ ભગવાનની જય.